અંધશ્રદ્ધાનો શિકાર બની પરિણીતા.
gujaratમાં દર 15 દિવસ અને 20-25 દિવસની અંદર અંધશ્રદ્ધાનો જે બનાવ બને છે તેનાથી આપણું હૃદય દ્રવી ઉઠે છે.
તાંત્રિકે પરિણીતાનું જાતીય શોષણ કર્યું. મહિલા મિત્ર જ પરિણીતાની બની દુશ્મન. માતા સાથે દીકરી પણ બની તાંત્રિકનું શિકાર.
tantrik વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે મા દીકરી એમાં એમાં ને એમાં ફસાઈ ગયા. માને લઈ પૈસે ટકેથી લૂંટી અને મારી દીકરીને શરીરની થી લૂંટી છે.
મિત્રતાને લાલછન લગાવતો કિસ્સો gujaratમાંથી સામે આવ્યો છે. વધુ એકવાર અંધશ્રદ્ધાનો કિસ્સો ધ્યાને આવ્યો છે. Amreli અને visavdarમાં એક મહિલા ઢોંગી તાંત્રિકના ષડયંત્રનો શિકાર બની. પતિથી અલગ રહેતી રાજકોટની પરિણીતા પોતાના 3 વર્ષના બાળકને પ્રાપ્ત કરવા માટે અંધશ્રદ્ધાના ચક્કરમાં ફસાઈ ગઈ. વડોદરાની પરિણીતાનું tantrik વિધિના બહાને શારીરિક શોષણ થયાની ફરિયાદ નોંધાઈ. જેની વિગતો મુજબ વાત કરીએ તો અલગ અલગ વિધિ કરવાના બહાને ઢોંગી તાંત્રિકે પરિણીતા પાસેથી પૈસા પડાવ્યા. સાથોસાથ તે મહિલાને દેહ વ્યાપારના ધંધામાં પણ ધકેલી. પરિણીતાને તેની મહિલા મિત્રએ જ દગો દીધો. હાલ આ માતા અને પુત્રીની જોડી ન્યાયની માંગ કરી રહી છે. શું છે તેમની વેદના, શું છે આખી કહાની, સાંભળો.
એની સાથે મારે પહેલાં સંપર્ક થયો અને મારા ઘરમાં જરાક પ્રોબ્લેમ હતી મારા છોકરા બાબત અને મારા ઘરવાળા બાબત. એમાં મારી છોકરીનું છૂટું થયેલું હતું, એટલે મારી છોકરીને ખોટો માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા. તો મારી બેનપણીને મેં આ બધી વાત કરી, એટલે મારી બેનપણીએ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા ટકા ઘરેણાં મકાનના કાગળિયા જે કાંઈ હોય તો મારી ઘરે આવી જાય, એ કે હું તારું બધુંય કરી દઈશ. કેમ કે જે મુકેશ છે એ મારી બેનપણીનો જમાઈ છે અને એની દીકરી, એમની પાસે એ કે 2-3 એવી વિદ્યા છે અને મોહિની છે, એ કે તારો ઘરવાળો તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી નીકળે, અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે, પણ તું તારી જાયદાદ બધી લઈને પહેલાં નીકળજે, એ કે એ ભૂલતી નહીં, એ કે. તે પછી હું Amreli આવી, મારી દીકરીને અમે બે, તો મને આવી રીતના પૈસે ટકેથી આમ આ ઓલા
પાયમાલ કરી.
હા પાયમલ કરી નાખી મને પૈસે ટકેથી માણસથી, મારા ઘરવાળા સાથે વાત ન કરવા દે, ફોન મારો ઝટી લે. પછી માનસિક ત્રાસી અતિ અમને મા દીકરીને દેવા માંડ્યા. પછી તોય અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા. પછી અમે કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી, અમારે અમારી ઘરે વયું જવું છે. ઘરે ગયા તો એ કહે કે મને પાછા પાસે ગાડી લઈને તેડવા આવ્યા કે તમે ચાલો ત્યાં, એ કહે તમારું હજી કામ અધૂરું છે થોડુંક, એ કે એ કામ પૂરું કરવાનું છે. મેં કીધું નહીં, મારે નથી જવું. પછી મારી છોકરીને ત્યાં એને રાખી. એ કે કૃપાને તો અમે આપશું જ નહીં કોઈ સમયે, એ કે બરોબર એ અમારી જ છે, એ કે અમારે એને લગ્ન કરી દેવા છે, એની જિંદગીમાં ખુશિયા એટલી દેવી છે ને, એ કે એવી રીતના એ તાંત્રિક વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે મા દીકરી એમાં એમાં ને એમાં ફસાઈ ગયા. માને લઈ પૈસે ટકેથી લૂંટી અને મારી દીકરીને શરીરની થી લૂંટી છે.
gujaratમાં દર 15 દિવસ અને 20-25 દિવસની અંદર અંધશ્રદ્ધાનો જે બનાવ બને છે તેનાથી આપણું હૃદય દ્રવી ઉઠે છે. તાજેતરમાં અમરેલીના તાંત્રિક અને visavdarના રાવલદેવ સુનિલભાઈ નામનો ભુવો છે, તેને રાજકોટની યુવતી અને તેની માતાને તંત્રવિદ્યા અને અંધશ્રદ્ધાનો ભોગ બનાવી અને અમરેલીના તાંત્રિકે એનો હવસનો શિકાર બનાવી અને માતાની પાસેથી બંને કુલ મળીને આશરે 3 લાખથી વધુની રકમ પણ ઓળવી ગઈ છે. તે સંબંધી Amreli તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરી છે અને તપાસ ચાલી રહી છે. આ સમગ્ર ઘટના છે, માત્ર માતા છે એને પુત્ર પ્રેમ, એને મોઢું જોવાની ઈચ્છા અને બીજી માતા હતી એના પતિ સાથેની અણબનાવ અને પુત્ર છે અલગ રહેવા જતાં આ બધી વિકટ સમસ્યામાં અંધશ્રદ્ધામાં ફસાતા બરબાદીને આમંત્રણ આપ્યું અને એનો કરુણ અંજામ આવ્યો અને અંતે પોલીસ દફતરે ગુનો દાખલ કરવામાં આવ્યો. વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ આવતા એને સમગ્ર માહિતી જાણી અને મદદરૂપવાની ભાવનાથી અમરેલીના એસપી હેમંતકર સિંહ સાહેબે ખૂબ જ સહકાર આપ્યો. તાલુકા પોલીસ સ્ટેશનના police sub inspector RG Chauhan છે, તેમને આ ડિટેક્ટ કરી અને 4 આરોપીને તાત્કાલિક અસરથી એને ધરપકડ કરવામાં આવી છે અને તેને કબૂલાત પણ આપી દીધી છે કે આ જે પીડિત યુવતી છે તેની સાથે એની પરવાનગી વગર જબરદસ્તીથી ભય બતાવીને શારીરિક સંબંધ બાંધ્યો છે. આ કરુણ કિસ્સાની અંદર માતા બેહાલ થઈ ગઈ, આર્થિક રીતે પાયમાલ થઈ ગઈ અને ભવિષ્યમાં આ બનાવનું પુનરાવર્તન ન થાય એટલા માટે વિજ્ઞાન જાથાએ આ આખો જે સત્ય હકીકત છે ઉજાગર કરેલ છે અને બોધપાઠ કિસ્સો એવો છે કે તમે કોઈ પણ અંધશ્રદ્ધામાં ફસાઓ તો બરબાદીને જ આમંત્રણ થાય છે. આવું ન થવું જોઈએ. આપણે 21મી સદીમાં વિહાર કરીએ છીએ અને એને અનુરૂપ આપણું વાણી, વર્તન અને વ્યવહાર હોવા જોઈએ. એનાથી વિપરીત પરિસ્થિતિમાં આપણે આ માતા અને પીડિત વ્યક્તિ છે જે શારીરિક ભોગ બની છે અને પોતે સેક્સ કાંડમાં પણ એ સામેલ થઈ ગઈ, આવો માત્ર અંધશ્રદ્ધાયુક્ત બનાવને કારણે થયું છે. આવી દારૂણ પરિસ્થિતિનું નિર્માણ ભવિષ્યમાં ન થાય એના માટે એફઆઈઆર આરોપીઓને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ વિશેષ તપાસ કરી રહી છે. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે તમે કોઈ તાંત્રિક કે એવા કહેવાતા કોઈ ઢોંગી હોય એમાં તમે જો આવી રીતે કોઈ પૈસાથી બેહાલ થયા હોય અથવા તમારી કોઈ પણ વ્યક્તિ આમાં ભોગ બન્યો હોય તો ફરિયાદ કરવા આગળ આવે. વિજ્ઞાન જાથા સદૈવ લોકોને મદદ કરે છે.
બનાવની હકીકત એવી છે કે રાજકોટના એક ભોગ બનનાર બહેન કે જેમના પોતાના પતિ સાથે ડિવોર્સ થઈ ગયા હતા અને એમનો 3 વર્ષનો બાળક હતો, એ એમના પતિ જોડે રહેતો હતો અને ઘર સંસારમાં કલેશ ચાલતા હતા અને પોતાનો જે ભાઈ હતો એ પણ તેમના પરિવારથી દૂર રહેતો હતો. તો આ દરમિયાન એક ભારતીબેન નામના વ્યક્તિ આવી અને એમને કહે છે કે તમારા પરિવારની અંદર, તમારા કુટુંબમાં એક વળગાડ છે કે જે અંધશ્રદ્ધામાં માને છે, એ વળગાડને તમારે દૂર કરવો પડશે. એ દૂર કરવા માટે મારા જમાઈ છે મુકેશભાઈ ભેસાણીયા કરીને, એ Amreliમાં રહે છે અને એ તમને આ દૂર કરી આપશે. આ મારફતે એમણે મુકેશ ભેસાણીયાનો સંપર્ક કરાવ્યો. ત્યારબાદ મુકેશ ભેસાણીયા સંપર્કમાં આવી મુકેશ ભેસાણીયા, તેમના પત્ની રાધિકાબેન, એ બંને એમણે અહીંયા Amreli ખાતે બોલાવી એમને અલગ અલગ વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રકમ ઉઘરાવી, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધિ કરાવી, એમની પાસે પૈસાની માંગણી કરીને પૈસા લીધા. ત્યારબાદ અમુક સમય બાદ એને એવું જણાવવામાં આવ્યું કે મુકેશ ભેસાણીયાએ કે મારા દ્વારા આ જે વળગાડ છે એ દૂર નહીં થઈ શકે, તો આની માટે મોટા ભુવાનો સંપર્ક કરવો પડશે. આવું કહી અને visavdar ખાતે સુનિલ રાવળ નામના વ્યક્તિનો સંપર્ક કરાવ્યો. ત્યાં જઈને પણ તાંત્રિક વિધિ કરાવડાવી અને ત્યાં પણ પૈસાની લેતી દીધી થઈ. ત્યારબાદ અન્ય વ્યક્તિ દિનેશ રીબડિયા, એમનો સંપર્ક કરાવ્યો અને એમની સાથે પણ આ પ્રકારની વાતચીત થઈ. આમ અલગ અલગ મુકેશ ભેસાણીયા, રાધિકાબેન, ભારતીબેન, સુનિલ રાવળ અને દિનેશ રીબડિયા, આ 5 લોકોએ અલગ અલગ સમયે તાંત્રિક વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રીતે પૈસા પડાવ્યા હતા. ત્યારબાદ જ્યારે પૈસા પૂરા થઈ ગયા ત્યારે ભોગ બનનાર બેનને એવું કહેવામાં આવ્યું કે તમારે આ તાંત્રિક વિધિમાંથી નિકાલ પ્રોપર લાવવો હોય અને તમારા બાળક છે એમને કંઈ નુકસાન ના થાય, તમારા બાળકનું જીવનું કોઈ જોખમ ના થાય, એ માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ બાંધવો પડશે. એ રીતનું કહી એમને ધમકાવી, ડરાવી અને એમની જોડે બળાત્કાર પણ ગુજાર્યો હતો. જેથી આ 5 લોકો સામે તથા એક અજાણ અન્ય વ્યક્તિ સામે તપાસમાં જે બી ખુલી આપે એ તમામ લોકો સામે બળાત્કાર, છેતરપિંડી, ઠગાઈ, મદદગારી, ગુનાહિત કાવતરું લગતની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ 5 પૈકી 4 આરોપી તાલુકા પોલીસ દ્વારા હાલમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે. અને
વિજ્ઞાન જાથાએ Amreli એસપીને રજૂઆત કરતા tantrik અને સાગરીતો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી મુકેશ ભુવા અને સુનીલ રાવળને પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપી tantrik અને મહિલા સાગરીત સહિતના આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. Amreliથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.